Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું બધાને પસંદ આવે તેવા એકદમ સોફ્ટ Panir na laddu. આ લાડુ બનાવવામાં એકદમ સરળ છે, ફટાફટ મિનિટોમાં તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. જો તમે એકવાર બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ જોવી ગમતી હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો Panir na laddu બનાવવા માટે મેં દોઢસો ગ્રામ Panir લઈ તેને આ રીતે છૂટું પાડી લીધું છે. હવે મેં બે મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે. હવે થોડું ગરમ કરેલું દૂધ લીધેલું છે તો તેમાં થોડું કેસર નાખી અને તેને થોડી વાર પલળવા માટે મૂકી દઈએ. હવે મિક્સર જારમાં અડધો વાટકો મખાણા નાખીશું અને સાત આઠ કાજુ નાખીશું. હવે મિક્સર ચાલુ બંધ કરતાં તેને એકદમ સરસ પીસી લઈએ. તો મેં મિક્સર ચાલુ બંધ કરતાં પીસી લીધું છે અને આ રીતનો પાવડર રેડી કરી લીધો છે. હવે મીડિયમ ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકીશું અને આપણે લીધેલું બધું જ Panir તેમાં એડ કરી દઈએ. તેની સાથે જ આપણે લીધેલી બધી જ ખાંડ એડ કરીશું અને તેને ચલાવતા રહી ખાંડ પીગળે અને પનીરમાંથી પાણી છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તો આ લાડુ સ્લો ફ્લેમ પર જ બનાવીશું, હાઈ ફ્લેમ બિલકુલ નહીં રાખીએ. અત્યારે આપણે પનીરને વધારે પડતું શેકવાનું બિલકુલ નથી, માત્ર થોડી વાર ચલાવતા રહીએ તેમાંથી પાણી છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે. તો મેં થોડી વાર ચલાવતા રહી થવા દીધો છે. હવે બધી જ ખાંડ પીગળી ગઈ છે અને પનીરમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે જે કેસરવાળું દૂધ છે તેને એડ કરી દઈએ અને એક ચમચી ઘરની દૂધની ફ્રેશ મલાઈ નાખીશું. હવે તેને ચલાવતા રહી અને બરાબર મિક્સ કરી લઈએ. તો આમાં આપણે થોડું કેસરવાળું દૂધ એડ કરેલું છે, તેનાથી લાડુનો કલર એકદમ સરસ આવશે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. તો હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે કાજુ અને મખાણા પીસીને રાખેલા છે તેને પણ એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. તો આ લાડુ બનાવવામાં બિલકુલ વધારે સમય નથી લાગતો, એકદમ ફટાફટ મિનિટોમાં તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે. જો તમે એકવાર આ લાડુ બનાવશો તો વારંવાર ફરી ફરીને જરૂર બનાવશો.
તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને થોડી વાર ચલાવતા રહીએ, એકદમ સરસ ઘટ થઈ જાય અને પેન છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તો આ રીતે સતત ચલાવતા રહી થવા દેવાનું છે. તળિયે બિલકુલ બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને પેન છોડી દીધું છે. હવે ગેસ બંધ કરી પેન નીચે ઉતારી લઈએ. હવે તેને થોડી વાર ચલાવતા રહી ઠરવા દઈએ. તો હવે થોડી વાર પછી એકદમ સરસ ઠરી ગયું છે અને લાડુ બનાવવા માટે એકદમ રેડી છે. તો તેમાંથી આપણે આપણી પસંદ પ્રમાણેના, આપણે જે સાઈઝ પસંદ હોય તે પ્રમાણેના લાડુ તૈયાર કરી લઈએ. તો આ લાડુ એકદમ સોફ્ટ તૈયાર થાય છે. નાના મોટા કે જેમના દાંત બરાબર કામ ન કરતા હોય તેવા બધા જ ખાઈ શકે તેવા એકદમ સોફ્ટ તૈયાર થશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારા લાગે છે. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરજો. તો આ રીતે લાડુ બનાવી હવે તેના પર કોપરાનું છીણ લગાવી લઈએ. તો આ રીતે બાકીના બીજા બધા જ લાડુ બનાવી લઈએ. હવે બધા જ લાડુ રેડી છે તો તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે. મિનિટોમાં ફટાફટ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં ખૂબ જ સારા, નાના બાળકો હોય કે પછી વડીલો બધા જ ખાઈ શકે તેવા એકદમ સોફ્ટ Panir na laddu. જો પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.